સંખેડા ખાતે મિલકતના ઝઘડામાં મહિલાઓ બાખડતા રાયોટીંગનો ગુનો નોંધી સંખેડા પોલીસે તપાસ હાથ ધરી છે. સંખેડાના રાણાવાસ ખાતે પોતાના પિતાના ઘરે રહેવા આવેલા પૂજાબેન ભોઈએ સંખેડા પોલીસ મથકે ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ તેમના ભાભી સુનીતાબેનની સાથે શીલાબેન અને ભારતીબેનને દાદીની મિલકતને લઈને બોલાચાલી કરી હતી. મિલકતના વહેંચણીને લઈને થયેલા ઝઘડામાં શીલાબેન અને ભારતીબેને સુનીતાબેનના વાળ પકડીને નીચે પાડી દઈ ગરદાપાટુનો માર માર્યો હતો. આ ઝઘડા દરમિયાન ફરિયાદીબેન અને તેમના પતિ સુનીતાબેનને બચાવવા જતા દિનેશભાઈ મોરે ફરિયાદીના પતિ પરેશભાઈને ગંદી ગાળો બોલી હિચકારો હુમલો કરી માર માર્યો હતો. દિનેશભાઈએ હાથમાં દંડો લઈને પરેશભાઈના હાથ પર તેમજ થાપાના ભાગે માર માર્યો હતો. આ સમગ્ર ઝઘડા દરમિયાન દિનેશભાઈ સાથે અમિતભાઈ નામના ઈસમો તેમજ દિનેશભાઈ ઇકો ગાડી લઈને ઝઘડો થયો હતો તે સ્થળે આવી પહોંચ્યા હતા અને હાથમાં લાકડીનો દંડો લઈને ફરિયાદીબેનના પતિ પરેશભાઈને તથા તેમની સાથે રહેલા જીગરભાઈને માર મારવા લાગ્યા હતા. અમિતભાઈ અને હિતેશભાઈના હુમલામાં જીગરભાઈને ઈજાઓ પહોંચવા પામી હતી. મિલકતને લઈને શરૂ થયેલા આ ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા ફરિયાદીના પિતા સમાધાન માટે વચ્ચે પડતા દિનેશભાઈને પણ માર માર્યો હતો. ફરિયાદી બહેનના ભાઈ જીગર, પતિ પરેશભાઈ અને પિતા પર હુમલો કરી ઝઘડો કરનાર અમિત મોરે, દિનેશ મોરે, ભારતી મોરે, દિવ્યાંગ લાડે, શીલા લાડે, જયેશ રાઠોડ અને વૈશાલી ભોઈ વિરુદ્ધ સંખેડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. સંખેડા પોલીસે ફરિયાદીની ફરિયાદ નોંધાવી તમામને ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
હમ છોકરીને વાઈટ લઈ લો નાની. આ નાના બધી હકીકત ખબર છે ને?
ठीक है, आप सीधा कर दो, आप थोड़ा आगे पीछे हो जाइए। चलो साथ पीछे।
બેન છે સુનીતાબેન જીગરભાઈ ભોઈ, મારી નણંદ પૂજાબેન છે અને મારા સસરા પરેશભાઈ છે. હું છે ને મને હું રહેવા માટે એંગડી બે દિવસ મારા દાદી સાસુની ડેથ થઈ તો અમે લોકો એંગડી આવ્યા હતા બારમા સુધી રહેવા માટે, તો મને મારી અને મને ઝઘડ્યા અને મને કાઢી મૂકી. તો મેં મારી નાની છોકરીના લીધે હું ઘરે ગતી રહી મારા. તો આજે મારા ઘરવાળાને બપોરે એ લોકોએ ભેગા થઈને પકડીને મારા ઘરવાળાને માર્યો, હાથમાં માર્યું ને નાખોડે ને ગળું દબાવ્યું. એ છે એમના ગળામાં નિશાન. અને હું પાછી આજે આવી, મેં એટલું કીધું કે મારા ઘરવાળાને તમે લોકોએ કેમ મારે? હું એટલી મારા ઘરવાળાને લેવા માટે જ આવી હતી, કારણ કે મને ભરોસો નહોતો આ લોકો નાઇટમાં મારી નાખે તો હું શું કરું, એટલે હું મારા ઘરવાળાને લેવા માટે આવી હતી. અને મારા ઘરવાળાને લેવા આવી તો એ લોકોને મેં ખાલી એટલું જ કીધું કે તમે કેમ માર્યું મારા ઘરવાળાને? તો એ લોકોએ ડાયરેક્ટલી મને, એ મારો ફોઈ સાસુનો છોકરો છે ને જે એ દિવ્યાંગ અને કાલુ ઓમકાર એનું સાચું નામ છે, એને મારો હાથ પકડ્યો અને મને ડાયરેક્ટલી ખીચી અને ઘરમાં લઈ ગયો અને મારા વાર ને બાર બધું મને મારી એને અને જબરજસ્તી કરીને મારી. અને મારી ફોઈ સાસુએ બી મને એવી જગ્યાએ માર્યું કે મારાથી કહેવાય નહીં એવી જગ્યાએ મને લાતો મારી છે અને મને હાથમાં માર્યું અને મારી મને ઘરમાં લઈ ગયો. તો મારો ઘરવાળો મને બચાવવા માટે આવ્યો તો મારા ઘરવાળાને માથામાં માર્યું અને મારા મારા ઘરવાળાને માથામાં માર્યું તો માથામાંથી લોહી નીકળ્યું, માથું ફૂટી ગયું. પછી મારા સસરા આવ્યા તો મારા સસરાને માર્યું અને એ લોકોએ બહારથી બે ચાર છોકરાઓ બે છોકરાઓને બોલાયેલા. મારી ફોઈ સાસુને, એનો મોટે ફોઈનો છોકરો અમિત એ બે છોકરાઓને લઈને આવ્યો હતો અને મને બી મારી. મને પેલા ફળિયાવાળા લોકોએ બચાવીને મને ઘરમાં પૂરી દીધી, બાકી મને મારવા માટે ખોરી હતી. અને મારી છોકરીને બી તે દિવસે મારી હતી, એટલે મેં મારી છોકરીને મેં બીજાના ઘરે મૂકીને ગઈ હતી.
શું નામ છે તમારું?
મારું નામ સુનીતાબેન છે.
મારવાવાળા કેટલા જણા હતા?
મારવાવાળા શીલાબેન, ભારતીબેન, વૈશુબેન, પછી મારા પેલા દિવ્યાંગ અને કાલુ અને બીજા બધા, મને યાદ નહોતું, મને એટલી બધી.
સંખેડા મારવાવાળા કેટલા જણા હતા?
સંખેડામાં આ લોકો બધા ઘરમાં હતા અને મને માર હા, એ બે જણ આવ્યા હતા, બે ત્રણ જણ હતા, લોખંડની પાઇપ લઈને આવ્યા હતા.
એમ નહીં, સંખેડા જે લઈને આવ્યા મારવા તમને, એ કેટલા જણા આવ્યા હતા? શું લઈને આવ્યા હતા? ને એ લોકો ગાડી શું લઈને આવ્યા હતા?
ગાડી લઈને એ મને ને એ લોકોએ ગાડી બહાર ઊભી રાખી હતી અને એ લોકો અંદર લાગીને લોખંડની પાઇપ લઈને આવીને મારા ઘરવાળાને અમને મારવાની ચાલુ કરી દીધું ડાયરેક્ટલી.
અત્યારે પોલીસે એ લોકોને એરેસ્ટ કર્યા છે?
એ ખબર નથી, એરેસ્ટ કરી દીધા છે લાગે ત્યાં સુધી, મને ખબર નથી. મેં કેટલા પોલીસ સ્ટેશનમાં ફોન કર્યા હતા ત્યારે જઈને પોલીસ આવી છે.
તમે શું ઈચ્છો છો? તમે એને
મને ન્યાય જોઈએ. મારા ઘરવાળાને માર્યું છે. મેં લવ મેરેજ કરીને આવી છે. પહેલી વાર મારી જોડે ઝઘડ્યા હતા દોરા માટે, રકમો માટે મારી સાથે ઝઘડો કર્યો હતો, મેં કશું નહીં બોલી. એના પછી કંઈક મારી દાદી સાસુએ મને તાંબાનો લોટો આપ્યો હતો પૂજા કરવા માટે. એ લોટા માટે બાજી બપોરે મારા મારા હસબન્ડ જોડે ઝઘડો કર્યો. મને મને એવું કહે છે કે તું છૂટું કરીને જતી રહે, તું અમારા દેવની નથી. મને ઘરમાં પાણી તક નથી પીવા દીધું, મને ઘરમાં રહેવા પણ નથી દીધી. મને બહુ જ બ્લેકમેલ કરી છે આ લોકોએ. તો પણ છતાંય હું લવ મેરેજ કરીને આવી છું, કારણ કે મારા પિયરવાળા હું લવ મેરેજ કરીને આવી તો મને નથી બોલાવતા, એટલે હું સાસરીમાં આવી રીતે રહી છું. મારી પાછળ કોઈ નથી મારા હસબન્ડ સિવાય.
તમારું મૂળ ગામ કયું છે?
મારું મૂળ ગામ ઉમરેઠ,
અચ્છા, તમે અહીંયા સંખેડા તમારી સસરી છે?
મારી સાસરી સંખેડા છે.